ચલો મારે વિશાલ આવી ગયું,
વિશાલા.
આવી જા જલ્દી.
વિશાલા.
તોફાની તોફાની છોકરી કોણ છે? માહિયા. માહી, ક્યાં જવાનું આપણે?
વિશાલા.
વિશાલા.
શું ખાવાનું તારે? પૂરી શાક?
પોલીસા.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. અને આજે અમારા મેડમની ફરમાઈશ છે કે વિશાલા ખાવા જવું છે, તો ત્યાં જઈએ છે. Let's go Mahira, ચલો જલ્દી જલ્દી આજા તું. એ ધીમે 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 બાપા, ધીમે ધીમે ધીમે, ચલો
આજે મમ્માનો હાથ પકડો. શાબાશ.
જલ્દી જલ્દી,
Let's go.
Let's go. જો માયરા બેનને તૈયાર થવાનો પ્રોગ્રામ ગાડીમાં ચાલુ છે. બાકી એને તૈયાર કરવા રહો ને તો દરેક જગ્યાએ મોડું જ થઈ જાય નહીં ભાઈ?
તો સીધી બેસે જ નહીં. ઊભી રે, ઊભી રે, ઊભી રે.
સીધી બેસ જે, જો તોફાની,
માયો.
સીધી બેસજે. ઓકે, જય જય બજરંગ બલી.
માયું, જય જય.
બજરંગબલી.
ચલો મારે વિશાલ આવી ગયું,
વિશાલા.
આવી જા જલ્દી.
વિશાલા.
મારું ગણપતિ દાદા જો, મારું ગણપતિ દાદા જો,
ગણપતિ બાપા.
મોરિયા.
ચલો ચાલો, મસ્ત.
ચલો આજા, જો કેવું મસ્ત મસ્ત છે, આજા. આ જો પપ્પા હાથ પગ જો, અહીંયા કેવું મસ્ત છે, જો જો કેવું મસ્ત મસ્ત છે. ચલો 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 ચલો, મસ્ત છે. જો મારું કેવું ઠંડો ઠંડો પવન આવે છે ને કુલરમાંથી. જો જો તો આમ પાછળ જો, તો અહીંયા જો, જો કુલરમાંથી ઠંડો ઠંડો પવન આવે છે. મમ્મી કે આજા આજા, અહીંયા બેસી જાઓ, કે બેસી જાઓ. મારી શું કરે? એ વિશાલા, વાહ, મજા આવે છે. વાહ, તમને મજા આવે છે?
અરે, આપણે તો મજા મજા.
હા, એમને તો મજા મજા નહીં ભાઈ? મારી મજા આવે છે.
મજા આવે છે.
હા, જો ખાવાનું આવ્યું, જો જો આમાં ખાવાનું જો મસ્ત મસ્ત આવ્યું. જો તારે શું ખાવું છે કેજે મમ્માને. ઓકે,
હા, બસ.
બટેકાનું શાક આવ્યું માયું. તાર શાક રોટી ખાવાનું ને? શાક પૂરી.
હમ.
ઓલું શાક ઓછું મેલજે હો, થોડું થોડુંક. હા,
બટેટાનું શાક,
બટેકાનું શાક જો પડ્યું, પાડી દીધું તે.
ઓ ભાઈ ભાઈ.
દાલ રોટી માયું,
દાળ, રોટી,
યે દાલ રોટી. હા, એ હું લઈ લઉં, લઈ લઉં, તું ટેન્શન ના લે. તારી ચમ્મચ પડી ગઈ. હા, રખો. મકઈના ભજીયા છે માયું. જો જો કેવું મસ્ત મસ્ત છે. શ્રીખંડ આવ્યો માયું. એ ઊભી રે, ઊભી રે, મમ્મા ખીલાવશે બેટા, મમ્મા ખીલાવ.
મમ્મા ખીલાવે.
હા, પાપડ એટલે પેપડ ખા. હા, દૂધીના મુઠિયા આયા જો ભાઈ. આખી ડીશ છે, તમે જોઈ લો વાનગી કેટલી બધી છે. નહીં માયું? જલેબી,
જલેબી.
જલેબી. માયું છાશ આવી જો, તારે છાશ પીવાની છે?
લકડીને આ જાએંગે.
મેં માયું શું કે છે?
મારી છાસી.
જો મારી મમ્મી છાશ પીવે ધરાઈ ધરાઈને, એમ છોકરી બી પીવે છે.
અરે, છાસ જેવું તો થઈ નહીં કઈ. અમૃત પીણું.
અમૃત પીણું. જો ઓલી જો, ઓલી જો, ઓલી જો.
ભાઈ, તો શું કરે છે? આ શું છે?
છાશી પીવે છે.
હા.
હા, તોફાની તોફાની છોકરી કોણ છે? માહિયા. તારા માટે શું લાવે? જો જલ્દી જો, જો ચકેડી આવી જો, લઈ લે, લઈ લે.
શું કરી? જાઓ લઈ આવો, જાઓ જાઓ જાઓ, તું જા, તું બેટા.
Thank you કેજે.
Thank you બોલો કે બહોત મજા આ ગયા બોલો.
બહુ મજા આવી.
<laughs> એ ચકેડી આવી માયું, મજા આવી?
મજા આવી કે બહુ મજા આવી કે
મને બતાય માયું.
મજા આવી.
યે
આખું બોલ તો.
मूंगफली में दाना नहीं, हम तुम्हारे नाना नहीं।
ફિર નાના ગયે
મગફળી જોઈ ગઈ ને એટલે.
दिल्ली।
નાના ગયે
दिल्ली।
પછી.
દિલ્હી.
मसाले तो बेबी बिल्ली में मारा मंडा बाबा बाबा गंडा।
જો આ માસી ઘઉં વીણે છે, ઘઉં સાફ કરે છે, પછી આજ ઘઉંની રોટલી અહીંયા બને છે. ભાઈ મજા આવે છે ઝૂલા ઝૂલવાની?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
બહુ મજા આવે છે.
માયું આ મ્યુઝિયમ જોવા જવાનું છે આપણે, વિચાર મ્યુઝિયમ
હજુ કેવી ચાલે?
ક્યાં આગળ છે ને? મારું મ્યુઝિયમ જોવું છે તારે? એ મારું ગાય
એ મારી કા
જો, કાવું છે જો ગાય માતા.
કાવ.
જો માયું, કેટલા બધા અલગ અલગ વાસણ છે. જો જો, આને કોઠી કહેવાય. જો કેવું મસ્ત મસ્ત છે. જો છે ને, મસ્ત મસ્ત છે ને માયું? જો જૂનું પ્રેશર કુકર હે માયું, જો કેટલા બધા વાસણ છે. જો જો, આજા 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 આજા. ત્યારે મોટા મોટા પ્રસંગોમાં વપરાતા હશે ને ભાઈ. કેટલા અલગ અલગ જાતના વાસણો છે. આ જૂના જમાનામાં ક્યારે કોઈના લગ્ન પ્રસંગ થતા હશે તો આવા જ વાસણો વપરાતા હશે ને. એ વાવ, જો બચ્ચન સાહેબ, અમિત શાહ. આ જો ભાઈ, કેટલું જોરદાર અને મોટું મ્યુઝિયમ છે. આમાંથી કેટલી વસ્તુના તો આપણા નામ નહીં ખબર હોય, જો કે અહીંયા લખ્યા છે, પણ આ જુઓ. હે, વજન હોય જ ને એમાં. ભાઈ કેવું છે, મજા આવે છે?
એ આ પેલું ઓલું છે છાસ, એ કદાચ એ છે ને પેલું માખણનું.
હા, એ જ છે લગભગ. માખણનું માખણનું.
હા,
ભાઈ, આવામાં આ બધું શું કહેવાય, પ્રસંગમાં આવી રીતના વાસણો હોય અને ગામડામાં આખું બધા ભેગા થયા હોય તો કેવી મજા આવે. કેવું મસ્ત ગોઠવ્યું છે રે. જે કાનાજી માયું, કાનાજી જો
કરો જે જે કરો.
જે જે કરો ભાઈ. આ તાળાની વેરાયટી જુઓ ખાલી, જૂના જમાનાની જે ખજાનાઓમાં લાગતા હશે તાળા, એવા તાળા. જો જો હાર્ટ વાળું તાળું જો ખાલી, જો ખાલી મારી નાની નાની તોપ. હે જો કેટલું મસ્ત છે જો. આવા રૂમમાં રહેતા લોકો વિચાર.
આજે પૂજા આરતીના સામાનો પેલું કેવું નાના નાના મસ્ત છે નહીં? હલવો કરવા માટે ગાજરનો, હે ને? ખમણી ને લઈ લે ને, ગાજરનો હલવો કરજે.
હા, કરી દઈશ, ચલો.
અત્યારે તો નહીં, હવે તો શિયાળામાં આવે ને. જો હવનની સામગ્રી બધી. ચલો, અહીંયા મ્યુઝિયમ પૂરું થઈ ગયું. ભાઈ, શું થયું મ્યુઝિયમ બીબીસ?
અહીંયા ભરે અડવાનું નહીં.
કેવું છે માયું? વોટરફોલ થાય છે. ચાલ આજે હવે.
ત્યાં પપેટ શો, ગુજરાતી ભજન ને આખું થીમ ફૂલ ડિફરન્ટ હોય.
હા, રાજસ્થાની folk dance, મ્યુઝિક.
folk dance હોય.
માયું, કહી દે હવે સાંજે આવીશ કે.
જમવાનું બી ડિફરન્ટ હોય.
હવે સાંજે આવજો ડાન્સ જોવા. સાંજે આવશું કો. ગરબા રમજો. પ્રોમિસ આપો, અમે આવશું સાંજે. પ્રોમિસ આપો, પ્રોમિસ આપો.
પ્રોમિસ આપી દે.
અરે વાહ!
આમને પ્રોમિસ આપો, આમને પ્રોમિસ આપો અંકલને.
આવજો હો પાછી.
ઓકે, બાય બાય કહી દે માયું.
બધાને.
બાય બાય
બધાને જય માતાજી કહી દો, હાથ પકડીને જય માતાજી.
કહી દે, જય માતાજી
જય માતાજી કહી દો. રામ રામ.
<laughs> કહી દે, બાય બાય. <laughs> તો ભાઈ, જમવાની મજા માણી લીધી અને હવે જઈએ છે ઘરે. ખરેખર વિશાલાના ટેસ્ટની વાત જ અલગ છે. અમે પહેલાં પણ આવા ઘણી વાર આવ્યા છે, પણ હમણાં છેલ્લા લગભગ 1.5-2 વર્ષથી નહોતા આવ્યા. આજે મ્યુઝિયમમાં બી આ લોકોએ કીધું કે 8-10 મહિનાથી થોડો ફેરફાર કર્યો છે. મ્યુઝિયમ બી પહેલાં કરતાં બહુ સરસ થઈ ગયું છે, તો એકવાર જરૂર મુલાકાત લઈજો. ચલો ભાઈ.
તું પપ્પાને શું કીધી હતી માયું?
મોટે ભાઈ જેવું છે.
અરે, તારું વોટર પાર્ક.